gujarati varta સંતનો ખજાનો. નદીને કાંઠે એક મઠ હતો. આ મઠમાં વિષ્ણુ નામનો એક સંત રહેતો હતો. આ સંત ધર્મ કાર્યો કરતા હતા. બદલામાં એમને અનાજ, દૂધ, રેશમી વસ્ત્રો જેવી વૈભવી વસ્તુઓ ભેટમાં મળતી. આવી કિંમતી ભેટો એ સંત વેચી નાખતા અને બદલામાં તેમણે મોટી સંખ્યામાં સોનાના સિક્કા એકઠા કરી લીધા હતા. આ ખજાનાની તેઓ ખૂબ જ રક્ષા કરતા. હકીકતમાં તેઓ પોતાનો ખજાનો પોતાના હાથ નીચે જ દિવસ રાત જાળવી રાખતા. એક ઠગને આ સંતના ખજાનાની જાણ થઈ. એ ઠગનું નામ હતું જ્વાલા. ઠગ જ્વાલાએ સંતનો એ ખજાનો પડાવી લેવાનું મનોમન નક્કી કર્યું. આ માટે બેસીને તેણે એક યોજના ઘડી કાઢી. બીજે દિવસે જ્વાલાએ એક સામાન્ય માનવી જેવો વેશ ધારણ કર્યો અને સંત વિષ્ણુ પાસે ગયો. હે ધર્મપુરુષ, જ્વાલાએ સંતને સંબોધીને શરૂ કર્યું, મેં આપના વિશે ઘણું સાંભળ્યું છે. આપના ધર્મ કાર્યો વિશે પણ મને ઘણું જાણવા મળ્યું છે. મેં આ જગતનો ત્યાગ કર્યો છે. હવે હું જગતના ભૌતિક પદાર્થોથી દૂર છું. અંતે તો દુન્યવી ભૌતિક સામગ્રી ક્ષણિક જ છે, પણ ભગવાનને સમર્પિત કરેલું જીવન તો સાત જન્મો સુધી સહાય કરે છે. એટલે જ હું આપને મારા પથદર્શક અને ગુરુ બનાવવા આવ્યો છું. હું અહીં આપનો શિષ્ય બનવા આવ્યો છું. યુવાન, સંત વિષ્ણુએ કહ્યું, આ ઉંમરે તારા આવા ઉચ્ચ વિચારોથી હું પ્રભાવિત થયો છું. અલબત્ત તું મારો શિષ્ય થવાની સંપૂર્ણ લાયકાત ધરાવે છે, પણ તારે મઠના તમામ નિયમોનું પાલન કરવું પડશે. તું કોઈ ભૌતિક વસ્તુ ધરાવી શકીશ નહીં. તારે ઘાસના સાપરાવાળી ઝૂંપડીમાં મઠની બહાર રહેવું પડશે. જો આ નિયમો તને માન્ય હોય તો તું મારા શિષ્ય તરીકે તત્કાળ સ્વીકાર છે. વિષ્ણુ સંતને ખુશ કરવા એમની શરતો સાથે શિષ્ય બનવા જ જ્વાલા તૈયાર થઈ ગયો. ગમે તેમ તોય જ્વાલાની નજર તો વિષ્ણુના સોનાના સિક્કાના ખજાના પર મંડાયેલી હતી. દિવસો વીતવા લાગ્યા, અઠવાડિયા વીતવા લાગ્યા. સંત વિષ્ણુનો વિશ્વાસ જીતવા મન ભરીને સેવા કરવાનું જ્વાલાએ ચાલુ જ રાખ્યું. દિવસ આખો જ્વાલા વિષ્ણુના અંગત કામ કરી આપતો, જેમ કે ભોજન રાંધવું, એમના કપડાં ધોવા, પાણી ભરી લાવવું વગેરે. રાત્રિ સમયે સૂતા પૂર્વે જ્વાલા ગુરુ વિષ્ણુના પગ દબાવી આપતો. આ બધો જ સમય દરમિયાન વિષ્ણુ પોતાના ખજાના બાબતે જરાય ઢીલું વલણ અપનાવતા નહીં. જ્વાલાને હતું કે વિષ્ણુનો વિશ્વાસ જીતી લેવાથી તે ખજાનો જાળવવાની જવાબદારી પોતાને સોંપી દેશે, પણ એવું બન્યું નહીં. જ્વાલામાં ધીમે ધીમે નિરાશા આવતી ગઈ.
એક દિવસ મઠમાં એક સંદેશવાહક આવ્યો. એ શહેરના એક અત્યંત ધનાઢ્ય વેપારી તરફથી આવ્યો હતો. સંદેશવાહકે આવીને વિષ્ણુને કહ્યું, પ્રભુ, મારા માલિકે એક મહાભોજનનું આયોજન કર્યું છે. તેમણે સંત, મહંત, બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યું છે. આપ આ પ્રસંગે પધારીને આશીર્વાદ આપશો તો મારા માલિકને અત્યંત ખુશી થશે. વિષ્ણુએ સંદેશવાહકનું નિમંત્રણ તત્કાળ સ્વીકારી લીધું. જ્વાલાને સાથે લઈને એ શહેર જવા રવાના થયો. પોતાની બધી સોના મોહરનું પોટલું વાળીને સાથે જ રાખ્યું. શહેર જતા માર્ગમાં તેમણે એક તળાવ જોયું. સાંજ પડવા આવી હતી. તેમણે તળાવમાં સ્નાન કરી સંધ્યા પૂજા કરવાનું નક્કી કર્યું. જો કે એમને સોનાના સિક્કાની ચિંતા સતાવતી હતી. વિષ્ણુ મનોમન વિચાર કરવા લાગ્યા, મારે મારી દૈનિક સંધ્યા પૂજા તો કરવી જ જોઈએ, એ માટે નાહવું પણ પડશે. નાહતી વખતે મારે મારા સુવર્ણ ખજાનાને ખૂબ જ સલામતીપૂર્વક મૂકવો પડશે. પણ આવા અરણ્ય વિસ્તારમાં એવી કોઈ સલામત જગ્યા એમને દેખાઈ નહીં. અરે હા, તેમણે તરત વિચાર્યું કે આ શા માટે જ્વાલાને ન સોંપી દેવું? ખજાનાનું પોટલું જ્વાલા સારી રીતે સાચવશે. એ લાલચુ નથી. ખજાનો ચોરી નહીં જાય, કારણ કે તેણે તો તમામ ભૌતિક સંપત્તિનો ત્યાગ કરી દીધો છે. આમ વિચારી વિષ્ણુએ પોતાના પ્રાણથી પણ પ્રિય એવો ખજાનો જ્વાલાને સોંપ્યો અને નાહવા માટે તળાવમાં ઉતર્યા. જ્વાલા તો આવી તક મળતા ખુશીથી ઉછળી પડ્યો, પણ મનના ભાવ જ્વાલાએ ગુરુ વિષ્ણુને જણાવવા ન દીધા. લાંબા સમયથી તે આવી તકની વાટ જોતો ધીરજ ધરીને બેઠો હતો. તેણે સૌ પ્રથમ તો પોટલામાં નજર કરીને ખાતરી કરી લીધી કે પોટલું છે તો સોના મોહરોનું જ ને? પછી વાટ કોની જોવાની? પળનો વિલંબ કર્યા વિના સોનાના ખજાનાનું પોટલું લઈને એ તો પાછું જોયા વિના જાય નાઠો. વિષ્ણુએ તળાવમાં બે ડૂબકીઓ મારી, સ્નાન પતાવી બહાર આવ્યા, કપડાં પહેર્યા. ખજાનાની યાદ આવી. ત્યાં કોઈ ન હતું. જ્વાલા દૂરથી નાસી જતો નજરે પડ્યો. મિત્રો, આ વાર્તા પરથી સાર મળે છે, અજાણ્યાનો વિશ્વાસ ન કરવો. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.